Moze Dariya ચેનલમાં તમામ પ્રબુદ્ધ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણી ચેનલમાં કોઈ ગુરુ નથી કે કોઈ શિષ્ય નથી. મિત્ર ભાવે જ તમને જીવનનું જરૂરી જ્ઞાન મળશે. એના માટે કોઈ ગુરુ દક્ષિણા પણ આપવી નહીં પડે. આ પહેલાં પણ અમુકને હું મિત્ર ભાવે જ આ અગોચરની વાતો કરતો ત્યારે પોતાની જાતને માની બેઠેલા ગુરુએ ઘણીવાર મને કહેલું કે યાર, આવી વાતો બધા સાથે ના કરવાની હોય. ત્યારે પણ હું એ જ કહેતો કે તમે ગુરુ બન્યા વગર મિત્ર ભાવે કેમ નથી કહી શકતા લોકોને? એટલે મિત્રો, આ વાતોને ધ્યાનથી સાંભળજો. બાકી ચેલા બન્યા સિવાય આવી વાતો આ તમારા કહેવાતા ગુરુઓ નથી કરતા હોતા. બસ આ વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરી અને સંબંધીઓને શેર કરજો એટલી વિનંતી છે. તો આગળના એપિસોડમાં આપણે જોયું કે આપણા મોટા મગજ અને નાના મગજની ખૂબી અને ખામીઓ શું છે, બરાબર? એમાં હમણાં તમે મોટા મગજને ભૂલી જાઓ, આપણે નાના મગજ યાની સબકોન્શિયસ માઇન્ડ પર જ ફોકસ કરીએ. તો આપણે આગળ જોયું કે નાના મગજ પાસે કોઈ ભાષાનું જ્ઞાન નથી. એ ફક્ત તમે જે કલ્પનાઓના ચિત્રો જે તમારા મગજમાં ઉભર્યા હોય એ જ સમજે છે. તો એના પરથી ખ્યાલ રાખવાનો તમારે કે એવી કોઈ નેગેટિવ કલ્પનાઓ તમારે જીવનમાં કદી કરવી નહીં, જેથી કરીને જીવનમાં તકલીફ પડે. હંમેશા પોઝિટિવ કલ્પનાઓ કરવી. એક મહાત્મા પાસે મેં સાંભળેલું કે વિચાર કરતાં પણ વિચાર કરજો, કારણ કે મિત્રો, તમારી કલ્પનાના ચિત્રો જો નાના મગજ સુધી ભૂલથી બી પહોંચી ગયા ને તો એ હકીકત બનાવી દેશે. કારણ કે આપણે આગળ જોયું એમ એનો પાવર આખા વિશ્વ ઉપર છે. અને બીજું કે એને સારા નરસાનું કે દુનિયાદારીનું ભાન પણ નથી. એટલે જો તમે નેગેટિવ કલ્પના કરો તો એ નેગેટિવ ઘટના પણ ઘટાવી દેશે. એનું કામ જ એક જીન જેવું છે, હુકુમ મેરે આકા એવું છે. એટલે મિત્રો, ભલે આખી દુનિયા કહેતી હોય કે તમારી અંદર પરમાત્મા બેઠેલો છે, પણ નહીં, હું તમને કહું છું કે એટલું યાદ રાખજો, તમારી અંદર પરમાત્મા નથી રહેલો, તમારી અંદર એક જીન્ન બેઠેલો છે જે ફક્ત તમારા ઓર્ડરની રાહ જુએ છે. અને એટલે જ તમે જોયું હશે કે ચોર લૂંટારા પણ એમના મકસદમાં તમારી કરતાં પણ વધુ કામયાબ થાય છે. એનું કારણ શું છે મિત્રો? કે એ હંમેશા એમના મગજમાં ચોરીના અલગ અલગ પ્લાન ઘડતા જ હોય છે. અને જે કલ્પના તમે સતત એક ધારી મગજમાં કરો ને, એ એકાદ વાર તો નાના મગજ સુધી યાની એ જીન સુધી પહોંચી જ જાય અને એ એના ચક્રો તમને સફળ બનાવવા માટે ગતિમાન કરી જ દે. એટલે એની સામે તમે સીધા સાદા અને સરળ માણસોનું જોઈએ તો કેવું છે કે તમે એકદમ સીધા સાદા માણસ છો, બરાબર? તો તમે રૂપિયાવાળા થવાની કલ્પના તો કરો, પણ તમે જોજો તમને તમારી ચાદર યાદ આવી જાય. ભાઈ, ચાદર હોય એટલા પગ લાંબા કરાય. એટલે તમને વિચાર તો આવે કે વડાપ્રધાન બની જવું છે, પણ તરત તમને તમારી જ ચાદર યાદ આવી જાય, ના ના ભાઈ, એ કામ આપણા નહીં. રૂપિયાવાળા થવું છે, ના ભાઈ, આપણી એટલી ક્વોલિફિકેશન નહીં, આપણી એટલી ઓકાત નહીં. એટલે મૂળ બને એવું છે કે તમારી કલ્પનાઓ લૂલી કલ્પનાઓ થઈ જાય છે. મોટા મગજમાં એક વિચાર તો ઉભરાય છે, પણ પાછા તમે જ એનું ખંડન કરી નાખો છો કે આપણી હેસિયત બહારની વાત છે ભાઈ. અને એના લીધે કલ્પના એકદમ છે ને તમારી ગાઢ ના બને. એકા દુક્કા આવા વિચારો આવે ને પાછા જતા રહે. પણ જો તમે મગજમાં નક્કી કરી દો કે આમ જ થવું જોઈએ, ભલે તમે કોઈ પણ સંજોગોમાં હો, ભલે તમને ક્યાંય દૂર દૂર સુધી એનો અણસાર પણ ના હોય, છતાં તમે કલ્પના કરો, કરે જ જાઓ, કરે જ જાઓ કે રૂપિયાવાળા થવું જ છે. અને જો એકાદ વાર તમારી અંદર બેઠેલો જીન, તમે જેને ભગવાન કહો છો, એણે એ સાંભળી લીધી તો એનો પાવર આખા વિશ્વ ઉપર છે. અને એણે તમારી કલ્પના જોઈ લીધી પછી ભાઈ કાંઈ ઘટે નહીં. એ એવી સિચ્યુએશન તમારા માટે પેદા કરે ને કે તમે રૂપિયાવાળા બની જ જાઓ. એટલે તો કહ્યું છે ને કે એના દરબારમાં દેર છે પણ અંધેર નથી. પણ ભાઈ સારા કામ માટે નહીં, ખરાબ કામ માટે પણ એ જ છે. એટલે એ બસ એ તમારી અંદર જે બેઠેલો ભગવાન કે જીન છે ને એની એ વાત છે.
અને મોટા ભાગે મોટા ભાગમાં તમે જોજો કે આ મોટિવેશનલ સ્પીકરો હોય છે ને, એ એટલે જ કહેતા હોય છે તમને કે રૂપિયાવાળા થવા માટે પહેલાં તમારે એવા દેખાવું જોઈએ. મોટા ભાગે તમે જોજો પેલા એમવેના બિઝનેસવાળા આવું બહુ કહેતા હોય છે કે તમારે કાર જોઈએ છે તો ઓડી કારનો ફોટો તમારા બેડરૂમમાં લગાવો. પણ ભાઈ, એ સબકોન્શિયસ માઇન્ડનો સિદ્ધાંત કામ કરતો હોય છે કે તમે જેની સતત કલ્પના કરો ને એ તમે બની જ જાઓ. એટલે મિત્રો, જો તમારે તમારા ભગવાન કે જીન્ન સુધી તમારી જો સીધી વાત પહોંચાડવી હોય તો એક રસ્તો આ છે કે સતત એ વસ્તુની કલ્પના કરો અને એમાં જરા પણ નેગેટિવ કલ્પના ના કરો કે ભાઈ આપણી હેસિયત નથી કે આમ છે કે તેમ છે. બસ મારે આ જોઈએ એટલે જોઈએ જ, અને એની સતત કલ્પના કરો અને એવી રીતે કરો કે એ વસ્તુ તમને મળી જ ગઈ છે. અને મિત્રો, બીજો એક રસ્તો આનાથી પણ સરળ છે, પણ એ જાણવા માટે હવે તમારે બીજા એપિસોડની રાહ જોવી પડશે, કારણ કે વિડીયો લાંબો થઈ ગયો છે. તો મિત્રો, આવા જ વિડીયો વધુ બનાવવાનું પ્રોત્સાહન મળે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને શેર કરજો, કારણ કે આપણા વિડીયો તમે ફેમિલીમાં પણ સાંભળી શકો એવા જ રહેશે. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.